જૂનાગઢ મહાનગરપાલિકા એશિયાની વોટર ક્રેડિટ મેળવનાર પ્રથમ નંબરની મહાનગરપાલિકા બની છે. કમિશનર ડોક્ટર ઓમ પ્રકાશે જણાવ્યું હતું કે જૂનાગઢ મહાનગરપાલિકાએ વોટર કન્ઝર્વેશનમાં વરસાદી પાણીનો સંગ્રહ વધુમાં વધુ કરીને છેલ્લા 9 વર્ષથી સતત ચાલતી આ કામગીરી માટે યુનિવર્સલ કાર્બન રજિસ્ટ્રી દ્વારા વોટર ક્રેડિટ પ્રોગ્રામ અંતર્ગત એશિયાની પ્રથમ વોટર ક્રેડિટ મેળવતી મહાનગરપાલિકા બની છે. જૂનાગઢ મહાનગરપાલિકા વોટર કન્ઝર્વેશનમાં જળ સંગ્રહ શક્તિમાં પ્રથમ ક્રમે આવી છે, જેથી મહાનગરપાલિકાના દરેક અધિકારીઓ તેમજ રાજકીય મહાનુભાવોમાં ખુશીની લાગણી પ્રસરી છે.
મહાનગરપાલિકા છીએ જે વોટર ક્રેડિટને મેળવ્યા પછી આ વોટર ક્રેડિટનું ટ્રેડિંગ કર્યું છે. મેંગો ઓર્ચાર્ડ ફાર્મ વડોદરા દ્વારા અમારા વોટર ક્રેડિટ જે છે આને પરચેજ કરવામાં આવ્યા છે અને જેવી રીતે કાર્બન ક્રેડિટનું ટ્રેડિંગ થાય છે એવી જ રીતે ભવિષ્યમાં વોટર ક્રેડિટનું પણ ટ્રેડિંગ થશે. અને જે સંસ્થાઓ ખૂબ સારી રીતે જે જળ સંચય કરતી હોય અથવા જળ સંચયને પ્રોત્સાહન આપતી હોય, આ સંસ્થાઓને વોટર ક્રેડિટ મારફત ઇન્સેન્ટિવાઇઝ કરવામાં આવશે અને જેથી આ સંસ્થાઓ વધુમાં વધુ વોટર કન્ઝર્વેશનના કામો કરી શકે, આને માટે આને પ્રોત્સાહન મળશે.
વાત કરવામાં આવે જૂનાગઢના જળ સ્ત્રોતની, એટલે કે જૂનાગઢના ડેમોની, તો અહીંયા આગળ અત્યારે હાલ હું તમને બતાવીશ કે જૂનાગઢનો આ હસનાપુર ડેમ છે કે જેમની અંદર હજારો લીટર પાણી સમાવવાની ક્ષમતા છે અને એ આ વરસાદને હિસાબે દર વર્ષે ઓવરફ્લો થાય છે. એટલે કે આમની અંદર તમામ પ્રકારનું પાણી જે છે એ સંપૂર્ણ પ્રમાણે ભરાયેલું હોય છે અને ડેમ જે છે એ ઓવરફ્લો થાય છે. અને આમને હિસાબે આ પાણી ભરાવાના હિસાબે સમગ્ર જૂનાગઢ પંથક જે છે એ બારે માસ લીલોછમ રહે છે અને ખેડૂતો બારે બાર માસની ત્રણે ત્રણ સિઝનનો લાભ મેળવી શકે છે. આ હસનાપુર ડેમ જે છે એ કુદરતી રીતે નિર્મિત થયેલો છે. માત્ર એમનો એક બાજુનો પાડો જ બાંધવામાં આવ્યો છે અને એમની અંદર હજારો લીટર પાણીનો જળ સંગ્રહ થઈ રહ્યો છે. કલ્પેશ પંડ્યા, દૂરદર્શન સમાચાર, જૂનાગઢ.